વડોદરા શહેરની ગોત્રી હોસ્પિટલમાં અત્યાધુનિક મોબાઈલ પોસ્ટમોર્ટમ રૂમ અને કોલ્ડ સ્ટોરેજ સુવિધા શરૂ કરવામાં આવી છે. આ રાજ્યની પ્રથમ મોબાઈલ પોસ્ટમોર્ટમ રૂમ અને કોલ્ડ સ્ટોરેજ સુવિધા છે. આ સુવિધાના કારણે અમદાવાદ પ્લેન ક્રેશ જેવી મોટી દુર્ઘટનાની પરિસ્થિતિઓમાં સ્થળ પર જઈને મૃતદેહને કોલ્ડ સ્ટોરેજમાં રાખી શકાશે અને ઇમરજન્સીમાં સ્થળ પર જ પોસ્ટમોર્ટમ કરી શકાશે. 2 દિવસના વિરામ બાદ સુરત શહેરમાં ફરી એકવાર વરસાદી માહોલ જામ્યો છે. વહેલી સવારથી જ શહેરમાં સાર્વત્રિક ધોધમાર વરસાદ શરૂ થતાં રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે અને વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. જોકે આ વાતાવરણ વરસાદની સાથે ઉધના નવસારી રોડ પર કેમિકલયુક્ત પાણી ભરાવાની ગંભીર સમસ્યા સામે આવી છે, જેના કારણે સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને સુરત મહાનગરપાલિકાની કામગીરી પર સવાલો ઊભા થયા છે. ત્યારે વરસતા વરસાદમાં મેયર અને ધારાસભ્યએ સ્થળ મુલાકાત કરી પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. આજે સવારથી દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને સુરત અને નવસારી જિલ્લામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. વાંસદામાં 52 રસ્તા બંધ થયા છે. કોઝવે પર પાણી ફરી વળ્યા છે, જેના કારણે રસ્તાઓ બંધ કર્યા છે. ગઈ 16 જૂનથી રાજ્યમાં થયેલી ચોમાસાની એન્ટ્રી બાદ માત્ર 17 દિવસમાં મેઘરાજાએ આખા રાજ્યને કવર કરી લીધું છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં 11 જુલાઈ સુધી સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે 12 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. કચ્છ રાજ્યનો સૌથી મોટો અને ઔદ્યોગિક અને પ્રવાસન હબ ધરાવતો જિલ્લો છે. આ જિલ્લામાં પરિવહનનો મુદ્દો મુખ્ય છે. ગામડાઓમાં તો પૂરતી એસટી બસ નથી અને શહેરોમાં સિટી બસ નથી. તેવામાં એક જ મહિનામાં 2 ફ્લાઇટ અને એક ટ્રેન બંધ કરી દેવામાં આવી છે. વિકાસની વાતો વચ્ચે નવી સુવિધા ન મળી પણ છીનવાઈ ગઈ છે. નવાઈની બાબત તો એ છે કે દિવાળી પછી જ્યારે કચ્છમાં પ્રવાસન સિઝન જામે છે ત્યારે નવી ટ્રેન હોય કે પછી નવી વિમાની સેવા શરૂ થાય અને હયાત સેવાઓમાં તગડો ભાવ વસૂલવામાં આવે છે. જ્યારે પ્રવાસીઓ આવે ત્યારે બેફામ ભાડા વસૂલવામાં આવતા હોય છે, પરંતુ કચ્છના સ્થાનિક લોકો માટે સુવિધા ટકાવી રાખવામાં આવતી નથી, જેથી લોકોમાં પણ નારાજગી ફેલાઈ છે. રાજ્ય સરકાર સર્વ શિક્ષા અભિયાનમાં બાળકો ભણે અને આગળ વધે તેવા સૂત્ર સાથે વડોદરા સહિત રાજ્યભરમાં શાળા પ્રવેશોત્સવ યોજવામાં આવે છે, જેમાં પ્રવેશના આંકડા સરકાર માનભેર પ્રસિદ્ધ કરે છે. જોકે સિક્કાની બીજી બાજુનું કડવું સત્ય એ છે કે વડોદરા જિલ્લાના કરજણની પિંગલવાડા પ્રાથમિક શાળા સહિત 69 પ્રાથમિક શાળાઓની હાલત ખસ્તા છે. આ અંગે જિલ્લા શિક્ષણાધિકારીએ જણાવ્યું હતું કે આ 69 સ્કૂલમાં 216 ક્લાસરૂમ જર્જરિત છે, જ્યારે પિંગલવાડાની શાળામાં જર્જરિત ઓરડામાં બાળકો વરસાદમાં ટપકતી છત નીચે અભ્યાસ કરવા બેસે છે. વરસાદી પાણી ઝીલવા ટબ મૂકવાનો વારો આવ્યો છે.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા 7 જુલાઈથી શહેરના 31 સ્મશાનોનું સંચાલન અને નિભાવણી ત્રણ ખાનગી ટ્રસ્ટોને સોંપવાના નિર્ણય સામે સામાજિક કાર્યકરો અને વિવિધ રાજકીય પક્ષો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો છે. આ વિરોધને વધુ વેગ આપતા આજે આમ આદમી પાર્ટી દ્વારા આ ભાજપના ભ્રષ્ટાચારની પ્રતિકાત્મક અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી અને લક્ષ્મીપુરા સ્મશાનમાં ભ્રષ્ટાચારના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. આ અંતિમ યાત્રાને શહેરમાં ભારે આકર્ષણ જમાવ્યું હતું. બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના ધરાધરા ગામમાં એક દુઃખદ ઘટના સામે આવી છે. વહેલી સવારે ખેતરમાં બોરવેલ ચાલુ કરવા જતાં વીજ કરંટ લાગવાથી એક જ પરિવારના ત્રણ સભ્યોના મોત નીપજ્યા છે. ઘટનાની વિગતો મુજબ, પુત્ર ખેતરની ઓરડીમાં પાણીની મોટર ચાલુ કરવા ગયો હતો. મોટર ચાલુ કરતી વખતે તેને વીજ કરંટ લાગ્યો હતો. તે સમયે ખેતરની વાડીમાં હાજર તેના માતા પિતાએ પુત્રને કરંટમાંથી બચાવવાનો પ્રયાસ કર્યો. આ દરમિયાન તેઓ પણ વીજ કરંટની ઝપેટમાં આવી ગયા અને ત્રણેયના મોત નીપજ્યા હતા. કેન્દ્રીય સહકારિતા મંત્રાલય એ ભારત સરકાર હેઠળનું એક મંત્રાલય છે, જેની રચના જુલાઈ 2021માં કરવામાં આવી હતી. આ મંત્રાલય દેશમાં સહકારી ચળવળને મજબૂત કરવા માટે એક અલગ વહીવટી, કાનૂની અને નીતિ માળખું પૂરું પાડે છે. મંત્રાલયની રચનાની જાહેરાત 6 જુલાઈ 2021ના રોજ કરવામાં આવી હતી. આજે આ સહકારિતા મંત્રાલયને 4 વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે આજે આણંદ સ્થિત અમૂલ ડેરી ખાતે રાધનપુર મહેસાણા રોડ પર સેવા સદન સામેના વિસ્તારમાં એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં રિક્ષા અને આઈસર ટેમ્પો વચ્ચે ભયંકર ટક્કર થતાં ત્રણ વ્યક્તિના ઘટના સ્થળે જ કમકમાટીભર્યા મોત નીપજ્યા છે. પ્રાથમિક માહિતી મુજબ મૃતકોમાં 30 વર્ષીય વિરામભાઈ, 12 વર્ષીય આશીષ અને 55 વર્ષીય ગાલાબેન રામજીભાઈનો સમાવેશ થાય છે. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક પોલીસ અને બચાવ ટુકડીઓ ઘટના સ્થળે પહોંચી હતી. મૃતદેહોને રાધનપુર રેફરલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યા છે. ગોધરા શહેરના બારમોલી રોડ પર છેલ્લા 3 મહિનાથી એક નવતર સાહિત્યિક પ્રયોગ શરૂ કરવામાં આવ્યો છે. આ પહેલ અંતર્ગત દર મહિનાના પ્રથમ રવિવારે નિઃશુલ્ક પુસ્તક પરબનું આયોજન કરવામાં આવે છે. પુસ્તક પરબમાં લોકો એક કલાક માટે મોબાઈલનો ઉપયોગ બંધ કરી પુસ્તક વાંચન કરે છે. આ પરબમાં સાહિત્ય, જીવન મૂલ્યો, આત્મકથાઓ અને અન્ય વિવિધ વિષયોના પુસ્તકો ઉપલબ્ધ છે. દરેક વ્યક્તિને તેમની પસંદગીના બે પુસ્તકો વાંચવા માટે વિનામૂલ્યે આપવામાં આવે છે.